જીતુભાઈ ત્યાં આવી ગયા છીએ પાલીતાણા અને ભાઈબંધને મેળા ખૂબ મજા આવી. એક આમ ઘર જેવો સંબંધ ને આમ બહુ મજા આવી અને ભાઈને મેળા અને બહુ મજા આવી અને આનંદ થયો અને જમવાનું બનાવ્યું, બધું બનાવ્યું.
પણ રાત નથી.
એમ થાય છે હું પછી ત્રણ
હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય મહાદેવ. તો આપણે છે ને પાલીતાણા આવી ગયા છીએ, તો આપણે છે ને હવે હેતલબેનને મળી લઈ.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. આ બેન આવ્યા છે ઊંચા કોટડાથી. ઊંચા કોટડા જ છે તમારું ગામ?
હા, ઉષા કોટડા.
અને ખાસ અહીંયા આવ્યા, તમારા બાજુમાં છે, એમના રિલેટિવ થાય છે, એટલે એમણે અમને કીધું કે મારે મળવું છે, એટલે અમે મળ્યા અત્યારે. તો આ લોકોએ એમની ચેનલ શરૂ કરી છે, તો તમે એને સપોર્ટ કરજો. મારે તો ટાઈમ નથી રહેતો, જો કે હું મેડિકલમાં હોઉં છું, એટલે હું શોર્ટ મૂકીશ, પણ આમને સપોર્ટ ખાસ કરજો.
તો જો એ બેને કીધું તો આપણે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, વીડિયો જોવાનું ભૂલતા નહીં, અને આને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે લ્યો ઘડીક જોડે લ્યો.
તો અમારે ખાસ બેનપણી છે, એને પણ આપણે મળવા આવ્યા હતા. એ બાને બેનપણીને મળાઈ ગયું, હેતલ બેને મળાઈ ગયું. આપણને મળીને બધાને બહુ આનંદ થયો ખૂબ. તો આપણે પાલીતાણા આવ્યા હતા માસીને ઘરે, તો હેતલ બેને મળી લીધા, માસીને મળી લીધા ને અમારા સોનલ બેને મળી લીધા.
હા હા.
પછી આપણે થોડોક એની પાસે કરાવી લીધો મેકઅપ. તમારે જો પણ તૈયાર થવું હોય તો આવજો. તમારા ભાઈ આમ ઘર ઘર આવશે ને આમ દુકાનની ઘોડે છે, આવજો બધાય. ને આ છે અમારા આમ, એને તો મને ભાભી કર્યા એટલે મારે તો નણંદ જ કહેવા પડશે હવે. એને હક પણ કાઢ્યું એના ભાઈનું, મારું નથી કાઢ્યું કા.
તો
કા તો અમારે છે રેખાબેન, આ એનો બાબો. આપણે અમારા નાના કાંઠાના છે, અહીં સિટીમાં દીધા કા, એટલે ઓળખી ન હોય કે કોઈ.
હા, મારે બોલું તો બોલવું છે.
તો માસી શું કહો તમે બધા એને કહી દો કાંઈક.
આવજો ભાઈ બધાય બાપા.
હા હા,
લાઈક કરજો, શેર કરજો, એમ તો
શેર કરજો મને જેવું આવડે.
જય શ્રી કૃષ્ણ
આવડી જાય.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
બધાને.
જય માતાજી. સારું, જય જયસુખભાઈને બોલું કરજો, રિલીઝ કરજો કે એને એને આગળ આવે બાપા એને. અને માતાજી માતાજી એને બાપા શાંતિ સંપત્તિ દે, એને આગળ આવી જાય મારે ભાઈ.
હા, તો આ છે જીતુભાઈ ના બા. હા હા, ને તમને તમારા કુટુંબને ને પરિવારને ઘણી પ્રગતિ આપે એવા અમારા આશીર્વાદ છે.
હા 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 હા, ઘણી પ્રગતિ આપે. હા, તો તમારા બાપા બા.
તો આ છે જીતુભાઈ ના બા, એટલે આપણે એને માસી કહી.
હા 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 બાપા તમે હા હા હા.
આપણે કઈ ઓળખાણ નહોતી, પણ શું કહેવાય કે આમ ઓળખાણ કાઢી છે જાત્રા મેલી, તો હવે તો અમારે ઘર જેવો સંબંધ થઈ ગયો. તો તમે પણ અમારા ફેમિલી ઘોડે જ રહેજો બધાય કા.
ના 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 ના, એમ જ રહેવાનું છે ને બેન, એમ જ રહેવાનું છે ને.
હા, તો બધાયને જય માતાજી.
હા, જય માતાજી.
જીતુભાઈ ત્યાં આવી ગયા છીએ પાલીતાણા અને ભાઈબંધને મેળા ખૂબ મજા આવી. એક આમ ઘર જેવો સંબંધ ને આમ બહુ મજા આવી અને ભાઈને મેળા અને બહુ મજા આવી અને આનંદ થયો અને જમવાનું બનાવ્યું, બધું બનાવ્યું.
પણ રાત નથી રોકાણા.
રાત નતો ઘણા, કેમ કે રાતમાં એમ છે કે લગ્ન પ્રસંગમાં એમાં
રાત રોકાઈ જાવ તો સારું.
રાત તો રાત તો રોકાઈ જવું જોઈએ ને.
બધાને જવાનું છે એટલે અમે નતા રોકાણા.
રાત રોકાઈ જો ને.
હા, એટલે ફરી પાછા આવીશું ત્યારે અમે રાત રોકાશું અને એ બધા મહેમાન આપણે ઘરે આવે પછી આપણે રાત રોકાવા આવશું.
રાત રોકાવ તો મજા આવે. એટલે આખી ફેમિલી આવજો હો પાછા.
હા હા, બધા ફેમિલી સાથે આવીશું.
હા એમ.
મોટું.
હા.
તો એ બધા કેવી રીતના ભાઈ બન થયા એ તો આપણે કહેતા નથી, કેમ કે વિડીયો લાંબો થઈ જાય, તો પછી તમને કેવું પાછા. એ અમારે અત્યારે ફેમિલી જેવા છે, તો તમે એવી રીતના રહેજો.
બસ ક્લિક.
ઓકે, થઈ ગયો. તો આપણી ચેનલનું નામ છે શિયાળ જઈશું ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો બધાને. Bye bye.